ભુજ શહેરમાં ટ્રાફિકની વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે ટ્રાફિક પીએસઆઈનો એક્શન પ્લાન. હોસ્પિટલમાં આડેધડ પાર્ક કરાયેલા વાહન ચાલકોને કાયદાનો સબક શીખવાડ્યો. ભુજ શહેરમાં ટ્રાફિકની વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે પોલીસ વડા મહેન્દ્ર બગડિયાની સીધી સૂચના અનુસાર ટ્રાફિક શાખાના પીએસઆઈ રાજપૂત સાહેબ અને તેની ટીમ કમર કસી રહી છે, ત્યારે આજે પણ હોસ્પિટલ રોડ ઉપર આડેધડ પાર્ક કરવામાં આવેલ વાહનોના માલિકોને અને ચાલકોને કાયદાની ભાષા શીખવાડવામાં આવી હતી. ખુદ પીએસઆઈ અને તેની ટીમ હોસ્પિટલ ઉપર તૈનાત થઈ અને જે આડેધડ વાહનો પાર્ક કરવામાં આવ્યા હતા તેમને ટોઈંગ કરીને લઈ જવામાં આવ્યા હતા, જ્યારે ફોર વ્હીલ વાહનોમાં લોક લગાડવામાં આવે તો પ્રથમ વખત આ કાર્યવાહી થઈ રહી છે. ખાસ કરીને અ, અ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજપૂત અને તેની ટીમ પ્રશંસનીય કામગીરી કરે છે અને હોસ્પિટલ રોડ પર લાંબા સમયથી માથાના દુખાવા સમાન બનેલ ટ્રાફિકની સમસ્યા હળવી થશે તેવું વેપારી આલમને એક વિશ્વાસ થયો છે. આ વિશ્વાસને લઈને વેપારીઓએ પણ પોલીસ વડા અને ટ્રાફિક અ, પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ટીમને આ કામગીરી બદલ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને રેગ્યુલર કામગીરી થાય તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો.